સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ 7, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર 9, ભૂમિ, જેમાં ભાગ 1, ટોપિક ભૂમિ જીવનથી ભરપૂર અને ભૂમિની રૂપરેખા. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોની અંદર પ્રકરણ 1થી 8 સુધી આપણે ભણી ગયા. ત્યારબાદ આજે આપણે આ વિડીયોની અંદર પ્રકરણ નંબર 9 ભૂમિ, જેના વિશે આપણે ભણીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પ્રકરણ નંબર 9 ભૂમિ. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના ધોરણમાં ભણી ગયા કે પૃથ્વી ઉપર જુદા જુદા આવરણ આવેલા છે, જેમાં વાતાવરણ, મૃદાવરણ અને જલાવરણ. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે મૃદાવરણ છે તેની અંદર, એટલે કે જે પૃથ્વીની સપાટી છે તેની અંદર મૃદાવરણની અંદર જમીન આવેલી છે અને આ જમીન જુદા જુદા પ્રકારની જોવા મળે છે. અને વિદ્યાર્થી મિત્રો, આ જે મૃદાવરણ છે, જમીન ઉપર છે, તે પૃથ્વી ઉપર વસતા મોટાભાગના સજીવો જે આ જમીન ઉપર જોવા મળે છે, જેમાં આપણી મનુષ્ય જાતિનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત ઘણા બધા પ્રાણીઓ, વનસ્પતિઓ, સૂક્ષ્મજીવો, પ્રજીવો વગેરે જેવા સજીવો આ પૃથ્વી ઉપર મૃદાવરણની અંદર જોવા મળે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભૂમિ વિશે વધુ માહિતી મેળવીએ. હવે વિદ્યાર્થી મિત્રો, ભૂમિ એટલે કે જમીન એ ખૂબ જ અગત્યનો કુદરતી સ્ત્રોત છે. તે વનસ્પતિને જકડી રાખે છે તથા પાણી અને પોષક તત્વો પૂરા પાડે છે. તે ઘણા સજીવોનું ઘર છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણે હમણાં સમજ્યા એ મુજબ કે જમીન કે જેની અંદર જે મનુષ્ય છે તે બહુ જ ઘણા વર્ષો પહેલાંથી જ ખેતી કરતો આવ્યો છે અને જે ખેતી કરે છે અને તેમાંથી જે અનાજ પકવે છે અને તે અનાજ પકવી અને તે પોતાનો જીવન નિર્વાહ ચલાવે છે, એટલે કે તેનો ખોરાક તરીકે ઉપયોગ કરી અને તે પોતાનું જીવન જીવે છે. આ ઉપરાંત જે પૃથ્વી છે તેની ઉપર ઘાસચારો પણ ઉગે છે, એટલે કે લીલી વનસ્પતિ પણ ઉગે છે કે જેનો ઉપયોગ પૃથ્વી પર વસતા ઘણા બધા પ્રાણીઓ કરે છે અને તેમાંથી તેઓ પોષક તત્વો મેળવે છે. આ ઉપરાંત જમીનમાંથી પાણી પણ મળી આવે છે, જે ખૂબ જ ઉપયોગી છે. હવે વિદ્યાર્થી મિત્રો, પાણી એ પૃથ્વી પર લગભગ 70% જોવા મળે છે, પરંતુ જે પૃથ્વી ભાગ ઉપર મોટાભાગનું જે દરિયાઈ પાણી છે તે પીવાલાયક છે નહીં. પરંતુ જે પૃથ્વી છે, એટલે કે જમીન છે, તેની અંદર રહેલું પાણી કે જેનો આપણે મનુષ્ય અને પ્રાણીઓ મોટાભાગે તેનો પીવા માટે ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત જે જમીન છે તેની ઉપર જળાશયો, નદીઓ, તળાવો, કૂવાઓ વગેરે જે પાણીના સ્ત્રોત છે તે જોવા મળે છે, જેમાંથી પાણીનો ઉપયોગ કરી અને તે તેમાંથી પોષણ મેળવે છે. હવે ભૂમિ ખેતી માટે પણ ખૂબ જ મહત્ત્વની છે. ખેતી ખોરાક, કપડાં અને રહેઠાણ પૂરું પાડે છે. એટલે કે આપણે જે જગ્યા ઉપર રહીએ છીએ, એટલે કે જે જમીન ઉપર રહીએ છીએ, જે જગ્યાએ આપણે મકાન બાંધીએ છીએ, તે રહેઠાણ આપણને આ જમીન પૂરું પાડે છે. આમ ભૂમિ એ આપણા જીવનનું અભિન્ન અંગ છે. પહેલાં વરસાદ પછીની ભીની માટીની સુગંધ એ આપણે હંમેશા મહેકાવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમને ઘણી વખત અનુભવ થયો હશે કે જ્યારે ઉનાળાની અંદર ખૂબ જ ગરમી પડે છે અને જ્યારે પ્રથમ વરસાદની શરૂઆત થાય છે ત્યારે જે માટી છે, એટલે કે આખો ઉનાળો તપી એટલે કે ગરમ થવાથી જે ભૂમિ ગરમ થઈ જાય છે, ત્યાર પછી અચાનક વરસાદ આવી પડે છે અને આ વરસાદના કણ જે જમીન ઉપર પડે છે, પાણીના ટીપા જમીન ઉપર પડે છે, ત્યારે કંઈક અલગ જ આ માટીની સુવાસ આવે છે. ત્યાર પછી આગળ અહીં તમે જોઈ શકો છો કે આ ચિત્રની અંદર કેટલાક બાળકો માટી સાથે રમતા જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે નાના હતા ત્યારે પણ આવી રીતે માટીનો, રેતીનો કે અન્ય કપચીનો કે અન્ય કોઈ ઢગલો હોય તો ત્યાં તમે તેની ઉપર રમવા બેસી જાઓ છો. આ ઉપરાંત તમે નદી કિનારે જાઓ છો ત્યારે પણ રેતીની અંદર તમે રમત રમવા લાગો છો. હવે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે આગળ જોઈએ કે ભૂમિ એ જીવનથી ભરપૂર, એટલે કે જે ભૂમિ છે તેની ઉપર જીવસૃષ્ટિ એટલે કે સજીવો જોવા મળે છે. હવે એક દિવસ વર્ષા ઋતુમાં પહેલી અને બુઝોએ અળસિયાને ભૂમિમાંથી બહાર નીકળતા જોયું. પહેલીને આશ્ચર્ય થયું કે અન્ય સજીવો પણ ભૂમિમાં હશે, ચાલો શોધીએ.
હવે વિદ્યાર્થી મિત્રો, પહેલી અને બુઝો ચોમાસાની ઋતુમાં એક વખત તેઓ ફરવા નીકળ્યા અને ફરતા ફરતા તેમણે જોયું કે જમીનમાંથી એક અળસિયું તે બહાર નીકળી રહ્યું છે અને તેમને આશ્ચર્ય થયું અને તેમના મનમાં વિચાર પણ આવ્યો કે શું આ અળસિયા સિવાય બીજા પણ જે સજીવો છે તે જમીનની અંદર રહેતા હશે? તો તેનો જવાબ મેળવવા માટે આપણે જોઈએ પ્રવૃત્તિ 9.1. કેટલાક માટીના નમૂના લો અને તેઓનું ધ્યાનથી અવલોકન કરો અને તમે બહિર્ગોળ લેન્સ વાપરી શકો છો. દરેક નમૂનો કાળજીપૂર્વક અભ્યાસ કરો અને માહિતી કોષ્ટક 9.1માં ભરો. એટલે કે અહીં જે કોષ્ટક આપેલું છે તેની અંદર તમારે વિગત ભરવાની છે. ત્યાર પછી તમારા મિત્રો સાથે અવલોકનોની ચર્ચા કરો. એટલે કે તમે જે પરિણામ કે અવલોકન નોંધ્યું તેની ચર્ચા તમારે તમારા મિત્રો સાથે કરવાની છે કે કયા પ્રકારની તમે જમીનનો નમૂનો લીધો છે, તે જમીનની અંદર શું શું જોવા મળે છે, વનસ્પતિ, પ્રાણીઓ અને બીજા અન્ય જે પદાર્થો છે તેનું અવલોકન તમે જે કર્યું તેના વિશે તમે તમારા મિત્ર સાથે ચર્ચા કરી શકો છો. હવે તમે એકત્ર કરેલા માટીના નમૂના તમારા મિત્રએ એકત્ર કરેલા માટીના જે નમૂના છે તેની સાથે સરખાવો અને શું તે બંને નમૂના એક સરખા છે કે જુદા જુદા, તેની નોંધ તમે કોષ્ટકમાં કરો. હવે પહેલી અને બુઝોએ માટીને ઘણી રીતે વાપરી છે અને તેઓ તેની સાથે રમતા ખૂબ જ આનંદ મેળવે છે અને તે ખરો આનંદ છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં કોષ્ટક 9.1 આપેલ છે કે જેની અંદર ભૂમિના સ્ત્રોત એટલે કે બગીચાની માટી, એટલે કે જ્યાંથી માટી મળી આવે છે તે, રસ્તાની બાજુની માટી, જ્યાં બાંધકામ ચાલતું હોય ત્યાંની માટી અને બીજા અન્ય જે વિસ્તાર છે, એટલે કે જમીનના વિસ્તાર છે જ્યાંથી માટી મળી આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે બંને ખાના છે તે તમારા ઘરની આજુબાજુ કોઈ એવો વિસ્તાર હોય કે જ્યાંથી માટી મળી આવતી હોય તેના વિશે તમારે અહીં કોષ્ટકમાં લખવાનું છે. હવે આ કોષ્ટકની અંદર પહેલું આપ્યું છે ભૂમિના સ્ત્રોતમાં કે બગીચાની માટી. હવે વિદ્યાર્થી મિત્રો, જેમાં વનસ્પતિ છે તો બગીચાની અંદર ઘાસ, પછી જે વૃક્ષ હોય છે તેના સૂકા પાંદડા, ડાળખીઓ, આ ઉપરાંત જે જમીન હોય છે તેની અંદર જે પ્રાણીઓ છે તેમાં કીડી, મંકોડા, અળસિયા, ઊંધઈ, જેમલ જેવા નાના નાના કીટકો અને જીવડાઓ જોવા મળે છે. ત્યાર પછી અન્ય અવલોકનો, તો તેમાં જે કાગળ, પોલિથીન અથવા જે ઘાસચારો છે તેનો કચરો, તો આ બધી વસ્તુઓ જે બગીચાની માટીની અંદર જોવા મળે છે. ત્યાર પછી બીજું, રસ્તાની બાજુની માટી, તો તેની અંદર જે વનસ્પતિ છે તેમાં જે ઘાસના પાંદડા, સૂકા પાંદડા, પછી જે ફળ છે તેના સૂકા બીજ અને ઘણા બધા પાંદડાની સળીઓ જે સૂકી થઈ અને કોવાઈ ગયેલી જોવા મળે છે. અને ત્યાર પછી જે પ્રાણીઓ છે, તો તમે રસ્તાની આજુબાજુ જોયું હશે કે ગટર લાઈન આવેલી હોય તો તેની અંદર મચ્છર, કીડીઓ, મંકોડા, ઊંધઈ જેવા પ્રાણીઓ જોવા મળે છે. અને બીજા અન્ય કચરા, તો તેમાં પ્લાસ્ટિક, લોખંડની ખીલીઓ જેવા ઘણા બધા જે પદાર્થો છે તેની અંદર જોવા મળે છે. ત્યાર પછી ભૂમિનો સ્ત્રોત છે તેમાં છે ત્રીજું, જ્યાં બાંધકામ ચાલતું હોય ત્યાંની માટી. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યાં બાંધકામ ચાલતું હોય ત્યાં રેતી, કપચી, સળિયા જેવી વસ્તુઓ ત્યાં પડી હોય છે, પરંતુ તેના જે વનસ્પતિ છે તે તેની અંદર નાના નાના લાકડા તથા તેના અવશેષો જોવા મળે છે. પ્રાણીઓ, તો પ્રાણીઓની અંદર મચ્છર, માખી, અળસિયા, દેડકા જેવા પ્રાણીઓ જોવા મળે છે. આ ઉપરાંત અન્ય બીજા અવલોકનો છે, તો તેની અંદર નાની નાની કપચી, રેતી, નાના પથ્થર, મોટા પથ્થર, આ ઉપરાંત ઈંટોના ટુકડા, માટી વગેરે જે પદાર્થો છે તે તમે જોઈ શકો છો. જે બાંધકામ ચાલતું હોય તેની આજુબાજુ આ બધા જ પદાર્થો જોવા મળે છે. આ ઉપરાંત જે લોખંડના સળિયા, સ્ટીલના સળિયા, ટાઇલ્સના ટુકડાઓ, આ બધી ઘણી બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ, મને આશ્ચર્ય થયું કે મારા રોડ અને બગીચામાંથી એકત્ર કરેલ ભૂમિના નમૂનામાં પ્લાસ્ટિકના ટુકડા અને પોલિથીનની કોથળીઓ શા માટે જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્લાસ્ટિકના અને પોલિથીનના જે બેગ છે તે ઘર વપરાશની ચીજ વસ્તુઓ છે અને તેનો ઉપયોગ થયા બાદ તેને જો આજુબાજુ ફેંકી દેવામાં આવે તો તે આ બધા બગીચાની અને અન્ય આજુબાજુના વિસ્તારમાં તે મળી આવે છે. ત્યાર પછી આગળ, પોલિથીનની કોથળીઓ અને પ્લાસ્ટિક ભૂમિના પ્રદૂષકો છે. પ્રદૂષકો એટલે કે જે પદાર્થો પ્રદૂષણ ફેલાવે તેને પ્રદૂષકો કહે છે.
હવે પોલિથીનની કોથળી એ જમીનની અંદર પ્રદૂષણ ફેલાવે છે, તેથી તેને પ્રદૂષક કહે છે. હવે તેઓ ભૂમિમાં રહેતા સજીવોને પણ મારી નાખે છે. તેથી જ પોલિથીન અને પ્લાસ્ટિકની કોથળીઓના વપરાશ પર પ્રતિબંધ હોવો જોઈએ. તમે જોયું હશે કે તમે રસ્તાની આજુબાજુ અથવા તો જે તમારા ગામની અંદર ફરતા જુદા જુદા પ્રાણીઓ, ગાય, ભેંસ, ઘેટાં, બકરા વગેરે, જેઓ પ્લાસ્ટિકની કોથળીઓ જો ખાઈ જાય તો તેના શરીરમાં કોઈ એવી જગ્યાએ ફસાઈ જાય તો તેમના શરીર માટે હાનિકારક બની શકે છે અને તેના શરીરમાં આ કચરો ભેગો થઈ જવાથી તેના શરીરની અંદર ગાંઠ અથવા તો તે વધુ સમય પડી રહેવાથી તેના શરીરમાં પાચનની ક્રિયા પૂર્ણ રીતે થઈ શકતી નથી અને તેના શરીરને નુકસાન કરે છે. તો આ રીતે જે પોલિથીનની કોથળીઓ છે તે માત્ર જમીનને જ નહીં, પરંતુ જમીન ઉપર વસતા બીજા પ્રાણીઓને પણ નુકસાન કરે છે. ત્યાર પછી કચરો, રસાયણ અને જંતુનાશકો છે. હવે કચરા અને રસાયણો પર પ્રક્રિયા કર્યા પછી તેને ભૂમિમાં મુક્ત કરવા જોઈએ. જંતુનાશકોનો ઉપયોગ ઓછામાં ઓછો થવો જોઈએ, એટલે કે જે જમીનની અંદર જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવે છે તેનો બને ત્યાં સુધી તેનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. ત્યાર પછી આગળ મેં હાટ એટલે કે બજારમાં માટીમાંથી બનેલા વાસણો અને રમકડાં જોયા છે. હવે વિદ્યાર્થી મિત્રો, માટીમાંથી માટલા, કોડિયા, પછી કલેડા અને ઘણા બધા જે સાધનો છે, એટલે કે ઓજારો, એટલે કે વાસણો છે, તે માટીમાંથી બને છે અને તેનો ઉપયોગ આપણે અવારનવાર કરીએ છીએ અને તમે પણ ઘરે આ માટીના બનેલા વાસણોનો ઉપયોગ કરતા જ હશો. ત્યાર પછી આગળ ભૂમિની રૂપરેખા. તો અહીં જોઈએ તો ભૂમિ વિવિધ સ્તરો ધરાવે છે, એટલે કે જમીનની અંદર જુદા જુદા પ્રકારના જુદા જુદા સ્તરો આવેલા છે અને સ્તરોની ગોઠવણી કેવી રીતે થયેલ છે તે આ પ્રવૃત્તિ દ્વારા જાણો. એટલે કે જે ભૂમિના સ્તર છે તે સમજવા માટે આપણે અહીં પ્રવૃત્તિ 9.2 જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, થોડીક માટી લો અને માટીના ઢેફાને હાથ વડે તોડીને પાવડર બનાવો. હવે એક કાચનો ગ્લાસ લો અને 3/4 પાણી ભરો અને તેમાં મુઠ્ઠી ભરીને માટી નાખો. ત્યાર પછી તેને લાકડી વડે હલાવો જેથી માટી ઓગળી જાય. હવે તેને થોડીવાર કોઈ પણ હલનચલન વિના મૂકી રાખો.
અને ત્યારબાદ તેનું અવલોકન કરો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. હવે વિદ્યાર્થી મિત્રો, જે ગ્લાસ છે તેમાં 3/4 સુધી પાણી ભરેલું છે અને જે માટીનું ઢેફું છે તેને હાથ વડે ભાંગી અને આ પ્યાલાની અંદર નાખતા અને પછી હલાવી અને થોડો સમય મૂકી રાખતા તેની અંદર આ પ્રમાણે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જુદા જુદા સ્તરો જોવા મળે છે, જેમાં કાંકરી, રેતી, ચીકણી માટી, પાણી અને સેન્દ્રિય પદાર્થો. તો આમ જે પ્યાલો છે કાચનો તેની અંદર બહારથી આ રીતે જુદા જુદા સ્તર જોઈ શકાય છે. ત્યાર પછી આગળ, શું તમને કાચના ગ્લાસમાં અલગ અલગ કદ ધરાવતા ઘટકોના સ્તરો જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, હા, આની અંદર જુદા જુદા સ્તરો આપણને જોવા મળે છે, જેવા કે કાંકરી, રેતી, ચીકણી માટી, પાણી અને સેન્દ્રિય પદાર્થો. હવે વિદ્યાર્થી મિત્રો, આ સ્તરો દર્શાવતી આકૃતિ દોરો. એટલે કે તમે અહીં જે આકૃતિ દોરેલી છે તે તમારે નોટબુકમાં દોરી શકો છો. ત્યાર પછી, શું તેમાં પાણીની સપાટી પર સડી ગયેલા પાંદડા કે પ્રાણી જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, હા, આ પ્યાલાની અંદર તમે જોઈ શકો છો કે સૌથી ઉપરની સપાટી ઉપર સેન્દ્રિય પદાર્થો જોવા મળે છે. ત્યાર પછી આગળ, ભૂમિમાં રહેલા સડેલા મૃત ઘટકોને સેન્દ્રિય પદાર્થો કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સેન્દ્રિય પદાર્થોની વ્યાખ્યા આપણને આપેલી છે કે સેન્દ્રિય પદાર્થો કોને કહેવાય? તો જે ભૂમિની અંદર, જમીનની અંદર જે સડી ગયેલા મૃત ઘટકો છે તેને સેન્દ્રિય પદાર્થો કહે છે. ત્યાર પછી તમને કદાચ જાણ હશે કે ભૂમિ એ પાણી, પવન અને વાતાવરણ દ્વારા મોટા પથ્થરોના તૂટવાથી બને છે અને આ પ્રક્રિયાને અપક્ષય કહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જે જમીન છે તેનું નિર્માણ કેવી રીતે થાય છે? તો અહીં ભૂમિ એટલે કે જમીન એ પાણી, પવન અને વાતાવરણ દ્વારા મોટા પથ્થરોના તૂટવાથી બને છે અને આ પ્રક્રિયા જે છે એને અપક્ષય કહે છે. હવે કોઈપણ ભૂમિનો પ્રકાર તે કયા પ્રકારના પથ્થરમાંથી નિર્માણ પામે છે અને તેના ઉપર ઉગતી વનસ્પતિઓ પર આધાર રાખે છે. એટલે કે જે જમીન છે તે કયા પ્રકારના પથ્થરમાંથી બની છે તેના ઉપર આધાર રાખે અને છે. અને ત્યાર પછી જે તે વિસ્તારમાં ઉગતી વનસ્પતિઓ છે તેના ઉપર પણ આધાર રાખે છે. ત્યાર પછી ભૂમિનો લંબરૂપ છેદ જોતા તેના વિવિધ સ્તરો જોઈ શકાય છે, જેને ભૂમિની રૂપરેખા કહે છે. હવે દરેક સ્તર તેની રંગ રચના, રંગ, ઊંડાઈ અને રાસાયણિક બંધારણમાં ભિન્નતા દર્શાવે છે અને આ સ્તરો ક્ષિતિજ તરીકે વર્ણવાય છે, જે તમે આકૃતિ 9.3ની અંદર જોઈ શકો છો કે જે ભૂમિ છે તેની રૂપરેખામાં જુદા જુદા સ્તર એ, બી, સી અને આધાર ખડક જેવા સ્તરો આપણે આની અંદર જોઈ શકાય છે. હવે આપણે સામાન્ય રીતે ભૂમિના ઉપરના સ્તરો જોઈએ છીએ, એટલે કે ઉપરથી આપણે જે સ્તર જોઈએ છીએ તે ભૂમિનું સૌથી ઉપરનું સ્તર છે કે જેની અંદર આપણે પ્રાણીઓ વસવાટ કરે છે. આ ઉપરાંત લીલી વનસ્પતિ જોવા મળે છે. ત્યાર પછી આપણે તાજેતરમાં જ ખોદેલો ખાડો જોઈએ તો આપણે ભૂમિના અંદરના સ્તરો પણ જોઈ શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, તમે ક્યાંય જે ઊંડો ખાડો છે તેને જોયો હોય તો તમે તેના ઉપરથી જોઈ શકો છો કે જે જમીન છે, ભૂમિ છે, તેના જુદા જુદા સ્તરો આ ખાડાની અંદર જોઈ શકાય છે. અથવા તો જ્યાં કોઈ કૂવો ખોદતા હોય અથવા તો માટીકામ ચાલતું હોય તે ત્યારે માટીનું ખોદકામ ચાલતું હોય તો તે સમયે તમે જે જમીન છે તેના જુદા જુદા પ્રકાર જે ઊંડા ખાડામાં જોઈ અને કહી શકો છો અને તેનું અવલોકન કરી શકો છો કે કેવા પ્રકારની આ ભૂમિ છે, એટલે કે તેના જે જુદા જુદા સ્તરો છે તે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. હવે આવો દેખાવ આપણને ભૂમિના જુદા જુદા સ્તરો એટલે કે રૂપરેખા વિશે માહિતગાર કરાવે છે. આપણે ભૂમિની રૂપરેખા કૂવો ખોદતી વખતે અથવા મકાનના પાયા નાખતા હોય ત્યારે જોઈએ છીએ. એટલે કે કૂવો ખોદતા હોય અથવા તો મકાન બનાવતા હોય તે વખતે જો પાયા ખોદતા હોય તો તે વખતે જે ભૂમિ છે, જમીન છે, તેની રૂપરેખા આપણે જોઈ શકીએ છીએ. તે આપણને પહાડી રસ્તાઓ કે ઢાળવાળા નદી કિનારે પણ જોઈ શકાય છે. હવે સૌથી ઉપરનું સ્તર ઘેરા રંગનું અને સેન્દ્રિય પદાર્થો તથા ખનિજ દ્રવ્યોથી ભરપૂર હોય છે અને સેન્દ્રિય પદાર્થો જે જમીનને ફળદ્રુપ બનાવે છે અને ઉગતી વનસ્પતિને પોષક તત્વો પૂરા પાડે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જે જમીનનું સૌથી ઉપરનું સ્તર છે તે સેન્દ્રિય પદાર્થો અને પોષક તત્વો ધરાવે છે, જે પૃથ્વી પર વસ્તી, પૃથ્વી પર રહેતી વનસ્પતિ સૃષ્ટિ માટે તે અતિ ઉપયોગી છે, જેમાંથી તે પોષણ મેળવે છે. ત્યાર પછી આગળ આ સ્તર સામાન્યપણે નરમ, છિદ્રાળુ અને પાણીનું પ્રમાણ જાળવી રાખે છે. આવી ભૂમિને ઉપરી ભૂમિ અથવા તો એ સ્તર કહે છે, જે તમે આકૃતિની અંદર જોઈ શકો છો. હવે કીડાઓ, ઉંદરો, છછુંદર, ઢાલિયા, જીવડા જેવા સજીવોને રહેઠાણ પૂરું પાડે છે. એટલે કે આ બધા જે સજીવો છે તે ભૂમિના ઉપરના સ્તરમાં જોવા મળે છે. ત્યાર પછી નાની વનસ્પતિઓના મૂળ સંપૂર્ણપણે ઉપરી ભૂમિમાં ખૂંપેલા હોય છે. એટલે કે જે નાની નાની વનસ્પતિઓ છે તેના મૂળ ભૂમિના ઉપરના સ્તરની અંદર જોવા મળે છે અને ત્યાર પછીના સ્તરમાં સેન્દ્રિય પદાર્થો ઓછી માત્રામાં પરંતુ ખનિજ દ્રવ્યો વધુ હોય છે અને આ સ્તર સામાન્ય રીતે સખત અને સઘન હોય છે, જેને બી સ્તર અથવા તો મધ્યમ સ્તર કહે છે. એટલે કે જે પ્રથમ સ્તર છે તેની પછી જે સ્તર આવેલું છે તેને બી સ્તર કહે છે અને તેની અંદર જે સેન્દ્રિય પદાર્થો છે તેનું પ્રમાણ ઓછું જોવા મળે છે. ત્યાર પછી ત્રીજું સ્તર સી સ્તર, જે ફાંટા તથા તિરાડો ધરાવતા નાના નાના ખડકો અને ટુકડાઓનું બનેલું છે અને આ સ્તરની નીચે આધાર ખડક હોય છે, જે ખૂબ જ સખત હોવાથી કોદાળી વડે ખોદવું અઘરું છે. એટલે કે સૌથી મજબૂત જે સ્તર આવેલું છે તે આધાર ખડક હોય છે અને તેને કોદાળીથી સરળતાથી ખોદી શકાતા નથી. જ્યારે જે જમીનનું ઉપરનું સ્તર અને મધ્યમ સ્તર હોય છે તેને કોદાળી વડે સરળતાથી ખોદી શકાય છે. આમ આપણે અહીં સુધી ભણીશું. ત્યાર પછી જે આગળના ટોપિક છે તે આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વીડિયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.